ચોરી થઈ ગઈ ઈ શેની? થોડોક વિરામનો સમય છે. બધાને અમે શીખડાવી રહ્યા તો એમ મેં હકીરી કિલો સુધી રાખી દીધું છે એનું. માસ્ટર શેફ બની ગયા છીએ. કને અહીંયા છબાડી લીધું આ કપડામાં. Hi guys, welcome or welcome back to my channel. તો આજે અમારા ઘરે ચોરી થઈ ગઈ ઈ શેની? પગલું છણિયાની. જો કે અમારા ઘરે ચાર પગલું છણિયા અમે બારે રાખી છે દરવાજા કને, તો બે છે અને બે નથી. કાલ રાતે હતા પણ આજ સવારના ઉઠીને જોયું તો નહોતા. તો હવે એ ક્યાં ગયા ગયા એનું દુઃખ નથી, પણ એ ક્યાં ગયા એ જોવાનું હોય. ભલે હાલા ગયા તો નવા આવી જાય, પણ ક્યાં છે એ જોવાનું છે. તો આપણે ગોતી કે ક્યાં કને છે. અમે આજુબાજુ જોયું પણ અમને ક્યાંય જડ્યા નહીં. તો હવે જરીક આગળ એક ઘર છે ને બંધ, ત્યાં કને કૂતરા બહુ બેસે છે, તો કીધું કે ત્યાં કને જોઈ આવી, ત્યાં હોય તો. હે શ્રેયા પણ ગોતે છે અમારી સાથે સવારથી. ગયા એનું દુઃખ નથી, પણ ક્યાં ગયા એ જોવાનું છે. તો ચલો જોઈએ. તો પગલું ચણ્યું ગોતવા જાય છે. તો જો આ બધા ગલુડિયા છે, તો હવે અહીંયા જોઈ ક્યાં રા આપણા જે ની આય ર ગાઈસ અમારા જો આ બધા ખણી આયા અહીંયા, આ બધા પગલું છણિયા. હા, અમારા ચોર હતા આજના. ગઈ હવે ચારે તો મજુબાનો. તો અમે ચાર હતા આવા, તો બે પડ્યા હતા ને બે ખણ્યા હતા. આ છેટા પડ્યા હતા ને ઓડા હતા, તો ઓડાવાળા નથી ગણ્યા, છેટાવાળા ગણીને અહીંયા રાખી દીધા. એ આ ગલુડિયા હમણાં આવે ઘરમાં એટલે. ચલો, ક્યાંથી ઘરે આવ્યા હશે? ઘર અમારું બંધ હોય તોય
અહીંયા તો અમે જોઈ.
અહીંયા તો શિવ અહીંયા ટપી જાય, અમે અહીંયા ટપી જાય. ત્યાં ને લાકડા રાખેલા ને તો ટપાતું નથી સારી રીતના શ્રીયા થઈ, એટલે અમે અહીંયાથી જઈ રહ્યા. ઓ રામાપીર,
અહીંયા ચાલુ હોય.
હા પડી ના જાઓ, ઉતારું તને.
ના રે ના, ઉતરી લઈશ. ગાડી નાખી તો
ચલો, આગલા ઘરમાં પ્લાસ્ટર થાય છે હવે. આ ઘર તો થઈ ગયું, આ ઘરમાં હવે પ્લાસ્ટરની શરૂઆત થઈ ગઈ છે.
તો અહીંયા ઘોડા છે ને, તો અહીંયા નિરખે છે, જોવે છે એને. તો અમે જઈએ છીએ શંકર ભગવાનના મંદિરે. ચલો બેટા, ચલો. હા, તો તો આજે કિયન્સને બેરાવી દીધા છે અંદર જળ ચડાવવા માટે, કેમ કે કોઈ નથી એટલા માટે. પછી એટલે એને તેડી આવ્યા હતા. ચલો, શ્રેયાબેન અહીંયા ફૂલ વીણે છે, એટલે પડી ગયા છે તો એ રાખે છે સરખા.
ચડાવી દે. આવડે આવડે બધું ચડાવી દે.
તો મસ્તથી દર્શન કરી લીધા આપે. તો ચલો, લોટો રાખી દે અહીંયા, પછી જઈએ. ચલો, તો હજી પાણી દે છે અમા કને બેન. કિયંશભાઈ રમી રહ્યા છે, કોઈ નથી આજે તો મોકળે. ચલો, રાખી દે. મમ્મી, બંધ કરી નાખું? ચલો, દરવાજા બંધ કરી નાખે, કોઈ નથી. આ શીતલામાનું હવે કેમ કરું? અચ્છા, દર્શન ના હતા કર્યા તો હવે દર્શન કરે છે ઘરે જવાના ટાઈમે, કેમ કે રખડતા તો ઉમા દર્શન કરી શંકર ભગવાનના, પછી અહીંયા રખડતો હતો. ચલો, તો આ બેનો આપણે જ્યુસ બનાવ્યો, તો આટલો જ્યુસ બનેરો, આટલી પવાલી છે, એટલો બનેરો, સરસ લાગે. એટલે આનાથી પાતળો કરવો હોય આપણે તો હજી હેલો બની શકે, પણ એટલો બને. ચલો, તો અહીંયા જ્યુસનું વિતરણ થતું હતું. આ બેનને જોડી ગયું છે ત્યાં. કેવો હોય? મસ્ત હે,
આવડે આવડે પીવન થાકી ત્યાં.
મસ્ત હે ને? મને આમાં ગલતો ને પપ્પા રાખશો? રાખી દો પપ્પા હારું તો.
વાંધો નહીં.
નારે, રાખી દો ને.
હારો હે છે.
હે હજી. ચલો, પી લે. તો મંદિરેથી આવી, હવે જ્યુસ બનાવ્યો, જ્યુસ બનાવી પી, જમી લીધું અને અત્યારે થોડોક વિરામનો સમય છે, તો થોડોક વિરામ લઈ લઈ, પછી પછાડના મળીએ. ફકીરી સીડી ચડીને આવીને એમાં, કેમ કે તડકો હોય ને આજે બહુ હોય, તે આમ ગરમી થઈ ગઈ એટલે. તો ચલો, જમી લીધું મસ્ત મજાનું, તો હવે સૂઈ જઈએ, પછી પછાડના મળીએ. Okay.
One hour later.
તો અત્યારે હું થઈ ગઈ છું રેડી, કપડાં ચેન્જ કરી નાખ્યા આપે, કેમ કે અત્યારે જવાનું છે સમાજમાં, કેમ કે ત્યાં આરએસએસવાળા આવવાના છે, એ મિટિંગ છે કરીને. તો મને યાદ નહોતું, તો હમણાં યાદ આવ્યું તો કીધું ચલો જતા આવીએ. તો રેડી થઈ ગઈ છું.
બે મહિના જેટલી થવા આવી હે.
અરે મેં કાલે એક વિડીયો જોયો તો સમાજમાંથી હું આવી છું અહીંયા મારી સખી સહેલીના ઘરે જ્યુસ બનાવવા.
ઓલે ખા.
કાલે હું એને અહીંયા દઈ ગઈ હતી પેશન ફ્રૂટ, તો એની બેનને આવડતો નથી, એટલે મીન્સ કે ના ખબર હોય ને કે કેવી રીતના થાય એમ, કેમ ઘણા નથી ખબર હોય, જેને અમે દઈને એને અમે કંઈ કે આવી રીતના કરજો એમ.
એટલે બધાને કને આમ ટેસ્ટ કરાવો.
તો બધાને અમે શીખડાવી રહ્યા, તો એમ મેં કીધું કે આને એ આટલું નહીં, એકનો જ કર દો,
એકનું જ
તો બે ના કરવા તો આટલું પાણી નહીં ખપે કાંઈ, પવાલી બવાલી ખાણ કાંક નનકડી તઈ આટલા નહીં અમાય કાંઈ.
એવડું ગમશે કે તો એક હમણાં કરે એકનું
હા, તો અહીંયા કને હું એને કરી દેવા આવી છું, તો ચલો આપણે કરીએ. સમાજમાં બહુ મજા આવી ગઈ શાખામાં
કેટલું થઈ ગયું એટલું કરે.
થઈ ગયો. તો ગાઈસ હવે અમે જ્યુસ બનાવી. કેલો સોરી, જો આમ નાખી દીધું, આમ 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 આટલું જ પાણી લઈએ અમે, આટલું પાણી લેવાનું, પછી બીજું પાણી ઉમેરવાનું. એટલે અમે અહીંયા સાઈડમાં રાખી દીધું છે એનું બીજું પાણી, એટલે પેલું આને મેસેડી નાખી, સાકર નાખી દીધી છે અને પાણી બી નાખી દીધું. હવે આને ચમચીથી આપણે ઓગાળી નાખીએ. ચલો આજે આપણે માસ્ટર શેફ બની ગયા છીએ જ્યુસ બનાવવા. ગઈ અમે એને તે બનાવી રાખ્યું, તો હવે ફ્રીજમાં મુકાઈ ગયું છે. પછી ફ્રીજ કેટલું મસ્ત મોકળ મોકળ, અમારા ફ્રીજમાં માગ ના હોય વેલી, તો આમ રાખી દીધું છે, હવે પછી પી લેશે.
તઈ હવે હોય નહીં તો પછી ફાલતુનું
ચલો હવે અહીંયા સાફ સફાઈ કરી નાખો જરાક જરાક. આ બધું અહીંયા કને કે નોડ કરી છે અમે.
કેનોડ તો એવડી હે નહીં કરી રાખી
આ ચાકો એ જ આ રાખી દેજે ઘેણી, પછી ગાડીનું કરી લેજે.
ભલે.
હું હાથ ધોઈ આમ. તો ગાઈઝ અહીંયા રસ્તો બનશે, રોડ બજરી પથરાઈ ગઈ છે અને આ પથ્થરની દિવાલ થાય છે.
અમે પોતે વાળ નાખી.
હવે પછી અહીંયા પિલોર આવશે લગભગ એવું લાગી રહ્યું. ચલો તો હવે હું ઘરે જાઉં. આ સિમેન્ટ માથે પાર થઈને બજરી માથે ઢગલી ઢગલી કરી રાખી છે અહીંયા કને. અહીંયા કને ઓટા બનશે એવું કહેવામાં આવે છે, પછી ખબર નહીં.
તો આકાશ મસ્ત યલો યલો થઈ ગયું છે, જો કે અંધારું થવા જઈ રહ્યું છે, એટલે ખાલી આટલામાં જ છે, અહીંયા કને નથી. બહુ સરસ લાગે છે. ચલો નીચે જઈએ આપણે. તો હું થોડુંક જજી હવે મારી નેલ પેન્ટ ચેન્જ કરવાની હતી, તો મેં કીધું ચલો કરી નાખીએ. તમે નેલ્સ કરી લીધા છે. ચલો, અને શ્રેયાબેન પણ સાથે કર્યા છે. આ જુઓ ને, ચિપકાઈ નાખ્યું અહીંયા કને, અહીંયા છબાડી લીધું આ કપડામાં. બતાવતા નેલ્સ. એકચ્યુઅલી ખાલી આ જ કરવાની હતી, પણ આ કરી નાખી, ગંદુ થઈ ગયું. આ કરી નાખી, હવે બે દિવસ રાખીને પછી ફેંકાડી નાખશું વળી. ચલો, તો જમી કરી અને થોડીક વાર નીચે બધા સાથે બેસી રેહાણ કરી અને હવે હું આવી ગઈ છું ઉપર સુવા માટે. તો બસ આજના વ્લોગને આપણે અહીંયા જ કરી end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.